કાચી કાકડીને ખેંચવાનો પ્રયાસ કરીએ તો સાહેબ બધું બગડે, વેલો જાય ને કાકડી જાય, અને કાપો તો કડવી નીકળે, સ્વાદ બગડી જાય, જીવન બગાડી નાખે. પણ ગુરુ કૃપા એના પર આવી જાય, એનું સેવન થાય, પરિપૂર્ણ થાય, પુષ્ટ થાય, પાકી જાય, એટલે એક દિવસ એવો આવે કે કાકડી સલામત, વેલોય સલામત, અને એને ખાવ ને તો મીઠું મધુરું લાગે. આવા ગુરુને વંદન કરીએ. કાળ બહુ ખતરનાક વસ્તુ છે, અને જેને જેને પણ સમય મળ્યો છે એણે સદુપયોગ કર્યો છે તો વાંધો નથી આવ્યો, નહીં તો પસ્તાવાનું રહે છે. આપણે કોઈને કહીએ ને કે ભાઈ જરાક તમે આટલું કરજો ને, આટલા સ્તોત્ર કે આટલું કરજો ને, તો લોકોનો જનરલ જવાબ છે અમારી પાસે ટાઈમ નથી, નો ટાઈમ. આપણે આખો દિવસ એવું શું કરીએ છીએ કે આપણી પાસે ટાઈમ નથી? ક્યારે વિચાર્યું છે? કાંઈ એવું નથી કરતા, પણ આપણી ઈચ્છા નથી, આપણે રંગાવવું નથી. સાહેબ, એક વખત આના રંગમાં તમે રંગાઈ જાઓ ને, આ મહાત્મા હોય ને એની હારે ચાલો, એની આજુબાજુમાં રહ્યો, ખાલી રહ્યો, મન બુદ્ધિ ધીરે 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 દોરો મળશે, પછી દોરામાં પહેલાં તમારી સોયમાં દોરો પરવો પડે, પછી મણકો તમારો અંદર પરવાશે, પણ એની માટે તમારે એની આજુબાજુમાં ઘોળાવવું પડે. એના રંગના છાંટણા તો શરૂ જ હોય, પણ તમારી પર પડવા તો દ્યો. આમ પડે ત્યાં તો આમ આમ કરે, એ છાંટાને ઠરવા દ્યો, પછી કુંડામાં પ્રવેશ કરો અને પછી એના રંગમાં રંગાઈ જાઓ. એકવાર રંગાઈ ગયા પછી પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. એક કડી ગાયલો, તું રંગાઈ જાને રંગ,
તું રંગાઈ જાને રંગમાં,
તું રંગાઈ જાને,
તું રંગાઈ જાને રંગમાં.
આહા. મેં એક વચન આંગળી તમારા તરફ કરી કે તું, એટલે 2000 આંગળીઓ મારી સામે આવી લે. બસ, કયો રંગ, કઈ ડાય, કઈ કેમિકલ.
ગુરુદેવ તણા તું રંગમાં, મારા નાથના તું રંગમાં.
તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
આપણે રંગાવવાનું કહીએ એટલે કે હમણાં થોડો પ્રોજેક્ટ ચાલુ છે, આ એક ફેક્ટરીનું જરાક પૂરું થઈ જવા દો પછી. અને આ સંસારમાં કોઈની કાલ થઈ નથી ને થવાની નથી સાહેબ. Yesterday is gone, tomorrow has not yet come. We have only today. અત્યારે જ આજના આપણે રાજા, જે કરવું એ કરો, કોણ ના પાડે સાહેબ? ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. હું ને તમે કઈ વાડીના મૂળા કે કાલે કરશું? આ સંસારનો સૌથી મૂર્ખો માણસ પોતાના સંકલ્પોને કાલ પર ઠેલવે છે. આજે વિચાર આવ્યો, આજે જ કરી લે. અને સંકલ્પો સૌ સૌને પોતપોતાની કેપેસિટી પ્રમાણે જ આવે. તમને કોઈ દી સંકલ્પ નહીં આવે કે હું વ્યાસપીઠ પર બેઠો છું, એવો વિચાર નહીં આવે. સૌ સૌના જીવન, આત્મા એના જીન પ્રમાણે એને વિચાર આવે છે. ભાઈ મોટા થાય ત્યારે શું થાય? શંકરાચાર્ય મહારાજે શું કીધું કે મોટા થાવ પછી શું થાય? કોઈ ઘરમાં વ્યક્તિ વિચારતો હોય કે હું એમ્પાયર બનાવું ને પછી મોટો થઈને પછી હું બધું મજા કરીશ, મોટો થાવ પછી કાંઈ ન થાય. ગુરુદેવ કીધું શંકરાચાર્ય મહારાજે કે ત્યારે તારા અંગો ગળી જશે. અંગમ ગલિતમ પલિતમ મુંડમ દર્શન વિહીનમ જાતક તુંડમ વૃદ્ધો યાતિ ગ્રહિત્વા દંડમ તદપી ન મુચ્યતિ આશા પિંડમ. પછી તો તારું ઘરડો થઈ જાય, દેખાશે નહીં, હાથમાં લાકડી લેવી પડશે, છતાં તારી આ આશા કેમ નથી મરતી? માટે હે મૂઢ, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ
મતે.
ઘરનો મુખ્ય માણસ હોય ને એ પાવરમાં હોય કે ભાઈ મારું ઘર છે, મારું ફેમિલી છે, છોકરાના છોકરા છે, પણ એ ક્યાં સુધી? જ્યાં સુધી લાવે છે ત્યાં સુધી. એ દાદાને એવા રોગ થાય ને પછી બેડમાં નાખવા પડે. બેડ એટલે શું કહેવાય, ખાટલામાં આવી જાય, પછી એની પાસે કોઈ ન આવે. પછી એને આગળ મેઇન ડ્રોઈંગ રૂમમાંથી કાઢી નાખે. પછી એને પાછળ અમારી દેશી ભાષામાં કહું, પાછળ વાડો હોય કે બાપાને ટાઢો પવન આવે ને મજા આવે. જ્યાં સુધી તું કમાશો ત્યાં સુધી તને ભાઈ ભાઈ કરશે, પણ જેવો તું કમાવાનું બંધ કરીશ ને એટલે કોઈ તારો ભાવ નહીં પૂછે. આદ્ય જગતગુરુ શંકરાચાર્ય લખે છે, યાવત વિત્તો પાર્જન સક્ત તાવત નિજ પરિવારો રક્ત પશ્ચાત ભવતી જર જર દેહે વાર્તા ન પૂછસી કોપી ન ગે. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ.
ભજ મૂઢમતે.
પછી કોઈ ન બોલાવે, તૂટેલી ખાટલી, પાણીની માટલી, દવાની બાટલી અને આપણી સંપત્તિ આટલી છે. આજે આજે આજે. અને એટલે જ સંતો ગાય છે કે ઘડી રળિયામણી કઈ છે, ભૂતકાળનું કોઈ મહત્વ નથી, ભવિષ્યનું કોઈ મહત્વ નથી. મારા સદગુરુ આવ્યાની વધામણી જીરે, આજની ઘડી છે રળિયામણી હારે વાલા,
આજની ઘડી છે રળિયામણી.
આનાથી ઉત્તમ ઘડી કઈ? 2 મે 2024. આ અદ્ભુત, આ જુઓ તો ખરા સાહેબ, આવું અમારે તો ગામડાવાળાને જોવામાં ન આવે. 10,000 માણસો બેસી શકે એવો ભવ્ય રાજસભા ગૃહ, અને જે શિવને શોધવા નીકળેલા, જીવની માયા જંજાળ છોડીને નીકળેલા શ્રેષ્ઠ આત્માર્થી શ્રોતાઓ, અને જેને બધું જ જીતી લીધું છે એવા પૂજ્ય સદગુરુદેવ.
અને આપણે બધાય એના સાનિધ્યમાં ગાતા હોઈએ, આનાથી હારી ઘડી આવશે કઈ? તો એક મિનિટ માટે, હે સખી આજની ઘડી છે રળિયામણી,
હારે સખી આજની ઘડી છે રળિયામણી.
હેજી મારો મારો વાલો આવ્યાની વધામણી જી રે, મારો
વાલો આવ્યાની વધામણી જી રે,
મારો ગુરુ આવ્યાની વધામણી જી રે, મારા
ગુરુ આવ્યાની વધામણી જી રે.
આજની ઘડી છે રળિયામણી,
હારે સખી આજની ઘડી છે રળિયામણી.
જય ગુરુદેવ, હર હર મહાદેવ. આજની ઘડી રળિયામણી. અને આપણી પાસે હકીકતમાં અત્યારનો સમય છે એ જ આપણો છે. ગતે શોકો ન કર્તવ્યમ. જે ગયું એનો તમે શોક કરી શકો, બાકી કાંઈ એમાં કરી શકો નહીં. લખાઈ ગયું, લખાઈ ગયું, ગયું એ ગયું. ભવિષ્યમ નૈવ ચિંતયેત. ભવિષ્યમાં તમે ગમે કરો કરો શું કરો, ચિંતન કરી શકો, બાકી કાંઈ ન કરી શકો. પણ જ્ઞાની બુદ્ધ વ્યક્તિ સદગુરુથી દીક્ષિત એ છે, મુમુક્ષી એ છે કે જે ગતે શોકો ન કર્તવ્યમ ભવિષ્યમ નૈવ ચિંતયેત વર્તમાનેન કાલેન વર્તયંતી વિચક્ષણાન. એને વિચક્ષણ બુદ્ધ પુરુષ કીધો છે, જે વર્તમાનની મોજું માણે છે. આજે આવ્યું ને આજે માણી લો, કાલે દેખા જાયગા સાહેબ. અને એ માણસ જીતી જાય સાહેબ.